પોરબંદરમાં પોલીસ વિભાગ દ્વારા મિની માર્ચ પાસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં પોલીસ સહિત સુરક્ષા એજન્સીના જવાનો જોડાયા હતા. રાજ્યકક્ષાના 79માં સ્વાતંત્ર્ય દિવસની આ વર્ષે ગાંધીભૂમિ પોરબંદરમાં ઉજવણી થવાની છે, ત્યારે કે.એચ. માધવાણી કોલેજના મેદાનમાં ભવ્યાતિભવ્ય પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને શહેરમાં સુરક્ષા એજન્સીના જવાનો દ્વારા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે મિની માર્ચ પાસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર શહેરના કમલાબાગથી હાર્મની સર્કલ સુધી યોજવામાં આવેલા મિની માર્ચ પાસ્ટમાં પોલીસ ઉપરાંત અન્ય સુરક્ષા એજન્સીના જવાનો જોડાયા હતા. બેન્ડની સુરાવલીઓ સાથે હાથમાં તિરંગો રાખીને પોલીસ કર્મચારીઓએ મિની માર્ચ પાસ્ટ યોજી હતી. મહિલા પોલીસ કર્મચારીઓ પણ તેમાં સામેલ થઈ હતી. એટલું જ નહીં, પરંતુ બાઇક ઉપર સવાર યુવાનોથી માંડીને અશ્વ પર સવાર જવાનો પણ આ મિની માર્ચ પાસ્ટમાં જોડાયા હતા.